કરણજી ઠાકોર તેમને આ દુનિયા છોડીને લગભગ બેથી ત્રણ મહિના થઈ ગયા. ત્યારબાદ મિત્રો, જે અંબાજી લોકો જાય છે ચાલતા, તે માટે ઠાકોર ફેમિલી દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કેમ્પની અંદર મિત્રો આજે કરણજી ઠાકોરનું ડીજે આવ્યું છે. અહીંયા તમે વિડીયોની અંદર લાઈવમાં જોઈ શકો છો કે આ કરણજી ઠાકોરનું ડીજે છે અને ડીજે પર કરણજી ઠાકોરનો ફોટો પણ લગાવવામાં આવ્યો છે. તેમની યાદમાં આ કરણજી ઠાકોરના ડીજે પર સુંદર મજાનો ફોટો છે, હસતો ચહેરો છે, પરંતુ આ દુનિયાની અંદર નથી, એ વાતનું દુઃખ છે. જે પણ લોકો અંબાજી જાય છે તેમને અહીંયાથી સારી એવી સેવા મળી રહે છે, સારો એવો સપોર્ટ મળતો રહે છે અને સાથે સાથે ઘણા બધા લોકો તો જે ઠાકોર ફેમિલી વ્લોગ્સના સબસ્ક્રાઈબ મિત્રો છે, તેમના ફેન છે, તે અહીંયા ફક્ત ને ફક્ત ફોટો પડાવવા માટે પણ આવી રહ્યા છે, કારણ કે મતલબ આટલા મોટા સેલિબ્રિટી ઠાકોર ફેમિલી વ્લોગની અંદર તો મિત્રો તેમના ફેન તો હોવાના જ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બાજુમાં કેમ્પ છે અને કેમ્પ આગળ એક ડીજે ઊભું છે. એ ડીજે છે આપણા કરણજી ઠાકોરનું. હવે આ ડીજે પર કરણજી ઠાકોરની યાદમાં ઘણા બધા ફોટોસ લગાવવામાં આવ્યા છે અને કરણજી ઠાકોરની યાદમાં આજે પણ ઠાકોર ફેમિલી રડી રહી છે, કારણ કે તેમનું જે બાળક છે, તેમની પત્ની એટલે કે આપણા કાજલબેન, આ બધા જ જ્યારે તેમની યાદ આવે છે ત્યારે રડી પડે છે. હવે જે ભગવાનને ગમ્યું તે ખરું, પરંતુ કરણજી ઠાકોરના કેમ્પની અંદર તમને શું ખાસ વિશેષતા જોવા મળી કોમેન્ટની અંદર જણાવો.